બગસરામાં જેતપુર રોડ ઉપર ગાંઠિયાની લારીને કાર ચાલકે અડફેટે લેતા એક ઘાયલ, કાર ચાલક ફિલ્મી ઢબે ઉડાડી રફુચક્કર થઈ ગયો. મળતી વિગત મુજબ બગસરામાં હિટ એન્ડ રનની પ્રથમ ઘટના બની હતી, જેમાં બગસરા જેતપુર રોડ ઉપર ગાંઠિયાની લારીને ફૂલ ઝડપથી આવી રહેલ કાર ટક્કર મારતા ત્યાં ઊભેલ યુવકને ઈજા પહોંચાડી અને જેતપુર રોડ ઉપર સરદારના સ્ટેચ્યુ પાસે બગસરામાં રહેવાસી નિલેશભાઈ ખાંદલ ઉંમર વર્ષ 34 ગાંઠિયાની લારી રાખીને ઊભા હતા, ત્યારે પૂરફાટ આવતા ફોર વ્હીલ ચાલકે ટક્કર મારી હતી, જેના કારણે યુવક ઘાયલ થતાં અમરેલી સારવાર અર્થે એડમિટ કરવામાં આવ્યા છે. ત્યારે ઘટના બનતા ફોર વ્હીલ અકસ્માતના સ્થળેથી ફરાર ચાલક ફરાર થઈ ગયેલ હોય તે આજ સુધી પોલીસના ઝપટે ચડેલ નથી અને હાલમાં ફરાર બતાવે છે અને વધુ પોલીસ તપાસ ચલાવી રહી છે. આ બાબતે ફરિયાદ દાખલ કરેલ હોય જેના અનુસંધાને પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
શું કહેશો, કઈ રીતનો બનાવ બન્યો હતો?
મારું નામ બોલે છે, હું ધીરુભાઈ ચૌહાણ. અમારે વાહન એક્સિડન્ટ જનતા પેટ્રોલની બાજુમાં થયું, સામે સરદારના પુતળા પાસે અજાણ્યા વાહન વાળો ઠોકરે લઈને વયો ગયો અને એને હાલત બહુ ગંભીર છે. ઘરમાં ફ્રેક્ચરને બધું થઈ ગયું છે, મગજમાં લાગ્યું છે અને આપણે એને બહુ ઈજા થઈ છે, બરાબર. અને ફરિયાદ લખવા ગયા હતા પોલીસ સ્ટેશન, તો ફરિયાદ હજી કાંઈ લીધેલી નથી, બરાબર. પછી ત્યાં હું જોતો તો એ જમાદાર સાહેબ હતા, એ કે ભાઈ આવી અને સમાધાન કરી જાય, પૈસા દઈ જાય એમ કીધેલો મને. આ ફરિયાદ નહીં લે તો એસપી પાસે જવું પડશે, બરાબર. ખાલી ફરિયાદ લઈ લેવાની નોંધ છે.